તો અત્યારે અમારા લોકોને જવાનું છે સામે. તો જોરદાર આવવા મળ્યો. અંદર મંદિરમાં જઈને નાસ્તો કરવાનો.
જઈ રહ્યા છે, વરસાદ બહુ એટલે ઉભો.
હા હા. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર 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 મહાદેવ. તો અત્યારે 1:30 વાગી ગયો છે અને અમારે લોકોનો અત્યારે પ્લાન બન્યો છે, ભારોલી છે ને ખોડિયાર મંદિર આવેલું છે, તો ત્યાં જવાનું છે. તો અમારા બધા ભાઈબંધો આવી ગયા છે, આ મારો ભાઈ ને આ બધા જૂના ભાઈબંધો છે બધા. તો અત્યારે અમે લોકો જઈએ છીએ ત્યાં, કંઈક તળાવ ને એવું કંઈક છે, મંદિર છે સારું, તો અમે લોકો ત્યાં જઈએ છીએ અત્યારે. તો હાલો, અને હજી એક ભાઈબંધને પણ પિક કરવાનો છે એ આગળથી. ચાલો હું તમને ત્યાં જઈને મળું.
અમે પહોંચી ગયા હતા નાયરા પેટ્રોલ પંપે. જો ઓલા અમે પેટ્રોલ પુરાવે છે, હમણાં પેટ્રોલ પુરાવીને આવે પછી આપણે પાછા નીકળશું. ત્યાં સુધી બનાવી રહ્યો બ્લોગમાં.
તો પેટ્રોલ પુરાવા આવી ગયું છે, ટકાટક જો ગાડીમાં પેટ્રોલ પુરાવી નાખ્યું છે. તો હાલો હવે કન્ટિન્યુ. તો અત્યારે અમે બધા લોકો ભેગા થઈ ગયા છીએ, જેટલા જવાના હતા ને બધા. જો એટલા અમે લોકો છીએ, એક હું, આ બધી અમારા ભાઈબંધો, 5 ભાઈબંધ છે. તો અમે લોકો બધા જઈએ છીએ. તો મિત્રો અત્યારે લીધો છે થોડોક બ્રેક અને ભાઈ અહીંયા ગાડી મૂકી છે ને આ બધા ભાઈબંધો અમારા અહીંયા બેઠા છે. તો નાસ્તો વાસ્તો કરીએ ઘડીક. અને હા, જો તમને દેખાડી દઉં, અહીંથી જે આગળ જે રસ્તો જઈશ ને ત્યાંથી કંઈક પુલ નીચેથી જવાનું છે. અહીંયા ભાઈને અહીંયા પૂછ્યું હતું દુકાને. તો અત્યારે જો આટલી બધી ઠાકી ઠેલી ભરીને નાસ્તો લઈ લીધો છે, અંદર વેફર ને શું બધું છે. તો હાલો હવે ત્યાં જઈને કંઈક બાકાજી બોલાવશું, નાસ્તો કરશું. અને જો આજે પણ છે ને વરસાદ જેવું વાતાવરણ છે, તો વરસાદ આવી જાય તો મજા આવી જાય.
તો અમે લોકો અત્યારે પહોંચવા આવ્યા છીએ અને અહીંથી જુઓ ખાલી વેનવાળા ખોડલધામ ભારોલી 3 કિલોમીટર આ તરફ છે. ઓહો હોય લોકેશન બાકી જો જોરદાર લોકેશન છે, એમાં કાંઈ ન ઘટે. તો અહીંયા જો મસ્ત મજાનો આ છે ટ્રેક છે ઠેઠ સુધીનો. આ બાકી પહાડો એક નંબર. અને અહીંયા આવવું હોય ને તો ભાઈ વરસાદવાળા વાતાવરણ હોય ને તો જ આવવાનું, બહુ મજા આવે વરસાદવાળા વાતાવરણમાં આવો ને તો. જો આ અમારા મિત્રો તો હવે તો પહોંચી ગયા છીએ વેણવાળા ખોડિયાર મંદિરે. અને ભાઈ અહીંયા ગાડી વર્ક કરી છે, ચાવી કાઢવાની તો રહી ગઈ. અને અહીંયા છે ને, અહીંયા જો આજે પાણી જાય છે ને ત્યાં સામે બધા લોકો નાય છે, તો આપણે અહીંયા નાવા જાશું. જો આજ નવા એવું હશે તો નાહું, બાકી તો આપણે જે આ મંદિર છે ને ત્યાં દર્શન કરવા જવાનું છે. અહીંયા જો સરસ મજાનું મસ્ત વાતાવરણ છે, બધી બાજુ પાણી છે, જો આ બાજુ પાણી, આ બાજુ પાણી, અને રસ્તે અહીંયા વચ્ચે ટ્રેક છે ચાલવાનો. હા, અમે મંદિરની અંદર છીએ અને જો અહીંયા બહાર જ ત્યાં આવું ચકાચક આમ જો અહીંથી પાણીનું જાય છે ધોધ. ચાલો નીચે જઈને તમને બતાવું. જો અહીંયા સરસ મજાનું પાણી છે. ઓહો, પાણીનો ફ્લો તો જોવો તમે ખાલી. આમાં ગયા હોય ને તો આખે આખા વ્યા જાય. હે સંદીપ, આમાં ગયા હોય તો આખે આખા વ્યા જાય નહીં.
ઓયા જેવો મારો ભાઈ, હું કે આમાં ગયા તો આપણે ડૂબી જઈએ કે ડૂબી જાય ભલા મને થોડા જીવતા રહી. હું કેવું રે મારો
તો અત્યારે અમારા લોકોને જવાનું છે સામે, તો ભાઈ અહીંથી જવું પડશે મંદિરની અંદરથી ને ઓલી બાજુથી આમ. હાલ હાલ પલ્લવી, એનું કાંઈ નથી. હાલો હાલો. ઓહો, એ ધોજેલા.
એ ભાઈ મને નો પકડ.
અરે એમ લે, આગળ આગળ ઉતરી ગયો.
તમે વ્યા જાઓ.
જો ગાઈસ, એટલું બધું પલાળી નાખ્યું છે. અહીંયા જો બધા નાય છે.
તો જુઓ આ છે આખો મંદિરનું લોકેશન. અને ભાઈ જો અહીંયા આખું મસ્ત મજાની ધજા.
હા, જો આઈને આવ્યા પછીનો નજારો આ બાજુ કેવો છે.
અમારા બધા મિત્રો તડફડે છે નાવા હાટું. પેલા ફોટા પાડવાના બધાના, પછી પાછું નાવાનું. હવે આમાં હાલવાનો રસ્તો એવો જોરદાર છે ને કે એમ લાગે એ ગયા હમણાં. જો આ આખો પાછળ વાળો રસ્તો છે. યો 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 હાલે. જો આ લોકો બધા નાવા મળ્યા છે. હાલો હાલો. અહીંયા બધા લોકો છે ને મસ્ત મજાના નાહી રહ્યા છે. તો હવે હાલો નાહી લઈએ, પછી આપણે વ્લોગ શરૂ કરશું. ઓકે, અને હા ફોનને સાઈડમાં મેકી દઈએ છીએ અત્યારે.
અને ફોન ને મેકવી સાઈડમાં આગળ મારો ભાઈ.
તો અત્યારે છે ને જેવું તેવું નાહી લીધું છે. અને ભાઈ જો કેટલા વાગી ગયા છે, 4 વાગવા આવ્યા છે. તો થોડી ઘણી નાવાનું, એટલે હવે તો નાવાનો વિચાર નહીં, નાવાનો વિચાર છે કોઈને?
વિચાર તો હોય જ ને યાર, હજી નાવાનું છે, હજી નાસ્તો કરી પાછું નાવાનું.
હજી નાવું છે? આ મિત્ર તો નથી નાહ્યો જો અમારો. તારે નાવાની ઈચ્છા છે?
અમે પણ બધા નાઈન ફૂલ બાકાજી, ફૂલ બાકાજી કે નહીં, આપણે જરીકે એટલી ઈચ્છા નથી ભાઈ, કારણ કે જો પણ મોસમ પણ થોડો
આને તો નાવાની ઈચ્છા છે, તારે નથી? હા તો ભાઈ આપણી પણ ઈચ્છા છે નહીં. તો અમારો ભાઈ ને એ લોકો છે ને જો અહીંયા નાય છે, બે ભાઈઓ જો ધબધબાટી બોલાવે છે. અમે લોકો ત્યાં જ નાતા હતા, અત્યારે આવી આવ્યા છીએ અમે લોકો. તો હવે છે ને નાસ્તો ધીમે ધીમે નીકળવા મળ્યો છે. તો ઘણો બધો નાસ્તો છે, તો હવે ભૂખ લાગી છે. હા ભાઈ, તો દુલા બહુ ભૂખ લાગી લાગે તને. ખાવા મળ્યો છે એકલો એકલો, કોઈ ખાતું નથી. આ એક હાલો ઓકે ઓકે ખાવા મળો. હાલો આવા ઘનઘોર જંગલની અંદર પણ છે ને જો 5G નો ટાવર આવે છે બાકી.
ઓકે, અમે લોકો પણ ચાલુ કરી દીધો. પછી તમારે બધી વાતો કરશું.
તો અત્યારે જો વરસાદ આવવા મળ્યો છે, તો બધા નાસ્તો ભરવા મળ્યા છે. જોવા ટકાટક વરસાદ. હાલો ભાગો.
આ બધું આડે અંદર ઠોકાય ને
આ બધાને ભૂખ લાગી હતી જોરદાર અને મને પણ. તો હવે ભાગવું પડશે એવું લાગે છે સમય સંજોગે.
ભલા
વરસાદ જો જોરદાર આવવા મળ્યો. અંદર મંદિરમાં જઈને નાસ્તો કરવાનો.
જો ભાઈ, હવે એમ પણ જઈ રહ્યા છે, વરસાદ બહુ એટલે ઉભો રહ્યો.
હા હા હાલો હાલો કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ ભાઈ, જો માણા પડી જાય તો પડશું.
હાલો હાલો. તો હવે છે ને મંદિરની અંદર આવી ગયા છે, નાસ્તો કરો. બધા પાછા પડીકા કાઢવા મળ્યા જો. બધાને ભૂખ કેટલી લાગી છે. ધબધબાટી બોલાવો. હા જો મંદિરની અંદર છીએ અમે લોકો.
કાઢી નાખ્યા છે.
તો હવે નાસ્તો વાસ્તો મસ્ત મજાનો થઈ ગયો છે. તો પાણીની એ પાણી રાખજે થોડું. અહીંયા છે મંદિરમાં, મંદિરમાં સુવિધા છે.
છે ભાઈ, પાણીની સુવિધા તો હોય જ ને યાર.
હા ભાઈ જાણીતા છે એટલે એમને ખબર હોય કદાચ.
હું ભાઈ જાણી, અમે તમારી હારે આવ્યા હો ભાઈ.
એવું છે. હાલો જાવ જાઓ. હવે પાણી ભરી લેવું બીજું. હું પીજા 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 નિરાતે.
તો હવે અમે લોકો નાઈને છે ને મસ્ત રેડી થઈ ગયા છીએ. તો ભાઈ અત્યારે અમે લોકો હવે છે ને હવે ઘરે જવા નીકળશું. અને જો 4:45 થઈ ગયા છે અને વરસાદ શરૂ થઈ ગયો છે ટવુક ટવુક થોડોક. તો કેમ કે હવે છે ને ફોનને થોડોક થેલીમાં મૂકી દઈએ, કેમ કે બહુ પલાળવો નથી એવું છે. તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ બધા ઘરે અને ભાઈ એટલા થાકી ગયા છીએ ને ગાડી પણ હકાલી અને હારે હારે જો અવાજે ફરી ગયો છે રેડું નાખી નાખીને તો. અને એટલા નાયા એટલા નાયા, આજ તો નાવાના ભૂકા કાઢી નાખ્યા ભાઈ, બહુ નાયા. તો આ ફૂલ થાકી ગયા છે. આજે બહુ ફોન કર્યો, બહુ મજા આવી ગયા. તો ભાઈ બધા જૂના ભાઈબંધો બહાર ગયા હતા ને તો મજા આવી ગઈ. તો આપણે વિડીયોને પૂરો કરશું. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા અને સારા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.